નડિયાદ જિલ્લા કોર્ટે હત્યાના કેસમાં રિટાયર્ડ ફોરેસ્ટ ઓફિસરને જન્મઠીઠની સજા સંભળાવી છે પંદર માર્ચ બે હજાર ત્રેવીસના રોજ રિટાયર્ડ ફોરેસ્ટર ઓફિસર બંને આરોપી રસિક પરમારે પોતાની બીજી પત્ની નિમિષાની સલાહ જાહેર ગોળી મારી હત્યા કરી હતી એટલું જ નહીં ગોળીમારી હત્યા કર્યા બાદ પોતાનું મોપેડ મૃતકની લાશ પર ફેરી દીધું હતું બીજી પત્ની નિમિષા સાથે રહેતો રિટાયર્ડ ફોરેસ્ટ ઓફિસર રસિક પરમારના જીવનમાં પ્રથમ પત્ની પરત આવી જતા નિમિષા સાથે ઝઘડા શરૂ થયા હતા ઝઘડા વધતા મામલો કોર્ટ સુધી પહોંચ્યો હતો જેમાં સમાધાન કરવા મામલે ઝગડો થતા રસીકે બીજી પત્ની નિમિશાની ગોળીમારી હત્યા કરી દીધી હતી ઘટના બાદ આરોપી નડિયાદના સરદાર ભવનમાં જઈને બેસી ગયો હતો જેથી પોલીસે તેની ધરપકડ કરી હતી ઘટના અંગે નડિયાદ પશ્ચિમ પોલીસે ફરિયાદ નોંધી કોર્ટમાં ચાર્શ રજૂ કરતા સમગ્ર મામલે કોર્ટે આરોપીને જન્મન ટીપની સજા ફટકારી છે હત્યાના કેસમાં શું છે વિગત આ કેસની વિગત એવી છે કે તારીખ પંદર ત્રણ બે હજાર ત્રેવીસના દિવસે આ કામના આરોપી રસિક જે પરમારે બપોરે પોતાની પત્નીને એના ઘરની સોસાયટીની બહાર દેશી તમંચાથી ફાયર કરીને અને છાતીમાં ગોળી મારીને મૃત્યુ નિપજાવેલો અને પોતે આ મૃત્યુ નિપજાવ્યા બાદ એક્ટિવા અને સાધન લઈને હથિયાર લઈને સરદાર ભવનમાં જઈને બેસી ગયેલો ત્યાં પોલીસને માહિતી મળતા પોલીસે એને ત્યાં સ્થળ ઉપરથી પકડી લીધેલો હતો સમગ્ર કેસમાં પોલીસે ઇન્વેસ્ટિગેશન કરીને નામદર કોર્ટમાં ચાર્જશીટ કરેલું

કલમ ત્રણસો ત્રેવીસમાં ત્રણ માસની સજા અને આર્મ સેક્ટમાં ત્રણ વર્ષની સજા અને રૂપિયા પાંચ હજારનો દંડ અને દંડ ન ભરે તો રૂપિયા ત્રણ હજાર મહિના ત્રણ મહિનાની કેદનો હુકમ આજુ નામદાર કોટે કરેલો છે મંડળનું કારણમાં એવું હતું કે આ કામનો જે આરોપી છે રશિક અને મરનાર એના પત્ની થાય એના બીજા પત્ની હતા અને ઘણા વર્ષના લગ્ન જીવન બાદ પહેલા પત્ની ફરીથી આરોપીના સંપર્કમાં આવતા આરોપીએ બીજા પત્ની હાલના તડછોડવાનું ને કરવાનું શરૂ કરેલું જેથી મરણ જનારે એકસો પચીસની અરજી પણ કરેલી હતી અને જોક જે દિવસે આ કામના આરોપીએ મન્નારનું ખૂન કર્યું એ દિવસે જ નામદાર કોર્ટમાં તારીખ પણ હતી મન્નાર અને આરોપી આરોપીના પહેલી પત્નીના દીકરા અને પહેલી પત્ની વગેરે તમામ લોકો કોર્ટમાં પણ આવેલા હતા કોર્ટની અંદર મુદત પડ્યા બાદ જયારે આ કામના મરણ જના પોતાનું વેહિકલ લઈને પોતાના ઘરે જાય છે અને સોસાયટીની બહાર જ આ કામના આરોપી એને પકડીને અને કેમ તું મારી સાથે સમાધાન નથી કરતી અને કેમ ઝઘડા કરે છે એમ ગારો બોલીને માર મારીને અને આર્મ્સથી એનું મૃત્યુ નિપજાવેલ હતું